Guys guys guys,
तो गाइस तो आज धूलेटी आने वाली है, तो 1 2 3 4 5।
Good morning, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, તમારા બધાનું અમારા નવા એક બીજા વ્લોગમાં સ્વાગત છે. મિત્રો, સરસ મજાનું મોર્નિંગ થઈ ગયું છે અને ભાઈ અત્યારે હાલ હોળીના ધૂળેટીનો સમયગાળો ચાલુ થઈ ગયો છે, એટલે આપણે આજે જોરદાર પ્લાનિંગ કરી છે. ભાઈ, આજના વ્લોગમાં તમને જોરદાર અલગ અલગ વસ્તુ તમને બધી જોવા મળવાની છે, તો તમે બધા વ્લોગને એન્ડ સુધી નિહાળજો અને ચેનલ પર નવા આવેલા તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. આજે અમે બનાવવાના છે ફુવારો, બરાબર છે? એ તો તમે બધા વ્લોગમાં બનાવેલો તમને જોવા મળી જાય, બરાબર છે? તો અત્યારે હાલ આપણે રૂપાલ ગામે જઈએ અને ત્યાં જઈને બધો સામાન લઈ લઈએ. વિક્રમભાઈ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
સોને કર્યા લે?
શાળા.
સમ
ભણવા. ભણવા.
સમ લે?
ભણવા.
પણ સમ ભણવાનું તો કયો?
નક્કી કર.
આહા. તો ગાઈઝ, માર્કેટમાં જે 3થી 4 હજાર રૂપિયાનું સિલિન્ડર મળે છે ને, એ ખાલી આપણે માત્ર 300થી 400 રૂપિયાના બજેટમાં બનાવવા જઈ રહ્યા છે. અમારી નાની અમથી ટીમ છે, પણ કાર્ય બહુ મોટું કરી રહ્યા છે. તો ચલો, તમને પહેલા બધો સામાન બતાવી દઈએ. તો ચલો મિત્રો, રેડી?
હા, રેડી.
તો ચલો તાન આપણે ચાલુ કરી દઈએ, બરોબર છે? ચલો અલે ચોબો થઈ ગયો.
ચલો.
લે લે, હવે બે હિન કોમકાજ કરવાનું છે. રેડી?
તમે કહો છો ચલો, પછી જવાનું તાન.
એટલે કોમકાજ ચાલુ કરવાનું છે એમ, બરોબર.
હા, એમ યાર કે
ગાઈસ, ફાઇનલી પોણીના બાટલામાં તમે જોઈ શકો છો ભાઈ, આપણે એક વાલશીટ લગાવી દીધી છે અને ઉપર ખાલી આમાં ફિટિંગ કરવાનું બાકી છે. એક આપણી પાઇપલાઇન લાવ્યા છે, એની સાથે એક વાલ લાવી દીધો છે. બસ ખાલી અહીંયા આપણે એમસીલ લગાવી દેવાનું છે, જો કે આપણે એમસીલ પણ લાવી દીધું છે. થોડી જ વારમાં આપણે એમસીલ બેમસીલ લગાવી એકદમ ટકાટક કરી દઈએ અને પછી આપણે કામકાજ ચાલુ કરી દઈએ, બરાબર છે ભાઈ? આપણે શું બનાવવાનું છે?
ફુવારો.
સિલિન્ડર. ક્યાં બનાને કા હૈ? સિલિન્ડર. હા,
2,000 years later.
ચલો, happy birthday, happy birthday.
કોઈ નહીં.
Guys, એક બાટલો આપણે તૈયાર કરી દીધો છે, એના પર આપણે એમસીલ બેમસીલ લગાવીને એકદમ ટકાટક કરી નાખ્યો છે અને એને આપણે હુકા મૂકી દીધો છે. બીજો પણ આપણે પ્રયોગ કરવાનો છે આજે, તેના માટે પહેલાં આપણે બાટલો મસ્ત મજાનો કટિંગ કરી નાખીએ. યસ, ફાઇનલી ભાઈ 2 જ સેકન્ડમાં આપણે બાટલો કાપી નાખ્યો છે. આના અંદર આપણે એવું કરવાનું છે કે આના અંદર ફૂલાવાનું છે ફુગ્ગો, બરાબર છે? એના અંદર કલર ભરવાનો અને પછી આ રીતે ઉડાડવાનો. જોઈએ ભાઈ કે શું ધમાલ થાય છે. શું કેવું ભાઈ?
હવા.
તાણે વિક્રમભાઈને પૂછશે કે વિક્રમભાઈ, તમને કેવી મજા આવી છે આ કાર્ય કરવામાં?
મજા આવી ગઈ છે.
બતાવીશ ખૂણામાં ચમ જતો હતો? આટલા હર ખાવા કેમેરામાં નહીં દેખો, બોલો.
મજા આવી ગઈ.
હા, કયો કયો?
એક વાત કેમ, ભાઈ, તમે હમણાં તો વિડીયો બનાવતા હતા ને, ત્યારે હું એ તમારા પાછો આમ હેગરો બનાવ્યો.
હા,
બા, હું તને એક વાત કહું તો હું તો હતો ને, હું તો પાછા હર ભૂત લઈને ઉભરી છું.
કે હા ગાઈસ, ફાઇનલી આપણે એકદમ ખુલ્લા વાતાવરણમાં આવી ગયા છે ટેસ્ટિંગ માટે, કારણ કે જોરદાર આપણે એક્સપેરિમેન્ટ માટે ટોટલી સામાન બધો રેડી કરી નાખ્યો છે. જો કે તમને બતાવી દઈએ ભાઈ, બોટલમાં એમસીલ જે લગાવી તે હુકાઈ ગયું છે અને વિક્રમભાઈએ તૈયારી ચાલુ કરી દીધી છે પંપમાં વાપરવાની. જોઈ શકો છો ભાઈ તમે.
રવા બગડતી
વાર છે તો, કારણ કે તો પેલું પર્વ બાકી છે. પર્વ એની થાર ગાડી લઈને આવે છે થોડી વારમાં. એ આવ્યો આવ્યો પર્વ આવ્યો જો થાર ગાડી લઈને. વાહ ભાઈ વાહ, એ સ્ટન્ટમાં સ્ટન્ટમાં. આ હા હા હા.
Thumbs up.
તો ચલો ગાઈઝ, તમારા બધાનો ને અમારા બધાનો ટાઈમ બગાડ્યા વગર ચાલુ કરી દઈએ કોમકાજ. તો ગાઈઝ, ફાઇનલી ભાઈ આપણે રેડી કરી નાખ્યો છે આપણો એક્સપેરિમેન્ટ. એક ફુગ્ગો ભરી દીધો છે, અંદર કલર બલર બધો નાખી દીધો છે. તો ચલો ભાઈ, આપણે સ્ટાર્ટ કરીએ. આવી ગયો મિત્રો, રેડી છે બધા?
ના, not ready, ઉભરો.
3 2 1 and એ કરું લ્યા, ગો.
2 1 and go and go go. કરો.
અલ્યા ઉડે નહીં બરાબર. એ મજા ના આવી, એટલી બધી મજા ના આવી.
ઉભરો ઉભરો.
ચલો ફરી. ચલો ગાઈઝ, હવે સેકન્ડ ટ્રાય કરવો પડશે. પેલો ટ્રાય એટલો બધો સક્સેસ નથી ગયો. ગાઈઝ ગાઈઝ ગાઈઝ, બીજો ટ્રાય આવી ગયો છે. ચલો ભાઈ, રેડી? અલ્યા
કલર કલર અંદર હે,
પણ ગાઈઝ, અંદર તો કોઈ ભર્યું જ નથી. હું એનું કંકોડોનું રેડી
અંદર હે કલર અંદર.
કંકોરો હોય તો કંકોરો નો રેડી.
અંદર છે. કલર લેતા આવડો, લાલ કલર લેતા આવો, લાલ.
લાલ લાલ લાલ
તો ગાઈઝ, આમ સેકન્ડ ટ્રાય આપણે કરવાના છીએ રેડ કલરમાં. જોઈએ કે રેડ કલરમાં શું દશા થાય છે મારી.
મિત્રો, આટલામાં તમે મારી થાર જોઈ શકો છો. આપણા ભાઈબંધની થાર છે આવા. આ મારા ભાઈબંધની થાર છે.
તો ચલો ગાઈઝ, 3 2 1 and go.
3 2 1 and go go. તો ગાઈસ, આ આપણું સિલિન્ડર બનાવી છે, ગેસ સિલિન્ડર.
તો ગાઈઝ, ફાઇનલી આપણે જે ઘડીની રાહ જોઈ રહ્યા હતા ફાઇનલી એ ઘડી આવી ગઈ છે. તો જોઈ લો ભાઈ તમે, આપણે એક વાલ લગાવી દીધો છે અને એના અંદર ભાઈ બોટલમાં તમે જોઈ શકો છો ભાઈ, આપણે આખો આખો કલર અંદર ભરી દીધો છે. અમારા અંદર પંપથી વાપરીએ અને જોઈએ કે ભાઈ શું થાય છે. ગાઈઝ, ફાઇનલી આપણે અંદર વાપરી દીધી છે અને આમ જોઈએ કે ભાઈ કેવું પ્રેશર બને છે. ચલો રેડી ભાઈ, 3 2 1 and go. હે અલ્યા, કોઈ ના થી લ્યા, અવાજ નથી ભરી વિક્રમે.
અવાજ નથી ભરી મુએ દિયે.
Wow, colour.
Guys, second try આવી ગયો છે. આમ જોઈએ કે શું થાય છે. 3 2 1 Go.
2 1 and go.
Music.
અલે શું થાય છે લે? હા, વાપરી પહેલા હેડો લે.
તો ગાઈસ, બે ત્રણ ટ્રાય થઈ ગયા, પણ આપણે હવા ભરાતી જ નથી. તો ભાવ ભાઈ ભરીશું, તમે તેમને જોઈ શકો છો કથી.
3 2 1 Go.
And go.
લફડા હો ગયા ગાઈઝ, એક ખતરનાક લફડા હો ગયા. જોઈ લો ભાઈ, આપણે આખા રંગાઈ ગયા છે ની લે, આખો શર્ટ બગડ્યો. માર મમ્મી ઘેર જઈને મને બરોબર કૂટી નાખે, મને કૂટી નાખે ને મારા લુગરોને કૂટી નાખે. ભાવલા ખબર નથી પડી, ગયરો છે ને લ્યા.
ગયરો છે ને સો પોણ રહી.
તાને ગમે તે કરીને ગાઈઝ, તમે વિડીયો સપોર્ટ કરો અને વિડીયોને સૌથી મેક્સિમમથી મેક્સિમમ વાયરલ કરો એવું સપોર્ટ કરો, બરાબર છે? શેર કરો. અને જુઓ ગાઈઝ, વિક્રમ જોરદાર, વિક્રમે દેખી તકનીક અપનાવી. જુઓ, આ એ જોરદાર ટેકનિક અપનાવી હો.
જો સુધી ફૂટણી ના તો સુધી ભાર વિક્રમ.
હા, જોઈએ હેડો વિક્રમ, ભર ભર કર હેડ.
ના વિક્રમ, વિક્રમ એ આમ ઊંચું કરી અને છોડ દે, મેલ દે પપ્પી.
ના ના, ભર ભર કર, મજા હેડ.
જો ગાય.
હા, રેડી કરી હેડો તા.
ઓય.
तो गाइस भी तो आज धुलेटी आने वाली है, तो हम फुग्गा से ट्राई कर रहे वाले हैं। एक कलर है ये फुग्गा और हम उड़ाने वाले हैं। पहले वीडियो को लाइक कर दो, शेयर करो, सब्सक्राइब करो, तो हम उड़ा रहेंगे। कर दिया तो चलो उड़ाते। 1 2 3 4 5।
यस गाइस, हमने कर दिखाया, कर दिखाया गाइस, कर दिया,
અલે પણ આ લુગડાનું હું પણ
મિશન સક્સેસફુલ. ગાઈઝ, આમાં છેલ્લો લાસ્ટ એકદમ ગેસ સિલિન્ડર વધ્યો છે, તમે જોઈ શકો છો ભાઈ. અને પછી આપણો વિડીયો એન્ડ થઈ જાય, બરાબર છે? જોઈએ કે આમાં આ સિલિન્ડરમાં ખરેખર મારા ભાઈ શું પરાક્રમ થાય છે. બાકી અમારા નાનુ કુમાર રેડી છે. નાનુ
और
बड़ा हरामी हो बेटा।
જોઈ તું રેટી વાઈને ચાલુ કરી નાખી છે.
ખબર પડે છે હોય મારે એક તો બૂટ.
અત્યારથી ઓડી ચાલુ કરી દીધી છે, હજી તો ઓડી એ બાકી છે.
લાવો વાપરવાની હે.
ગાઈઝ, ફાઇનલી આપણે અંદર હવા ભરી દીધી છે. અમે જોઈએ કે ભાઈ આનો પરાક્રમ શું કહે છે, બરાબર છે?
હો,
લે તું માઇક પકડ ખાલી. ચલો ભાઈ, 3,
તો ગાઈસ, એવું લાગે છે કે ગેસ સિલિન્ડર 10,000 રૂપિયાનું લાવે છે.
એવું છે, બરાબર છે. ચલો ભાઈ, 3 2 1 and અલ્યા ગો.
2 1 and go.
ઓ ઓ ઓ ઓ.
અલે હું
એન્ટેને ગાઈઝ, વિક્રમભાઈ ને કર દિખાયા, કર દિખાયા, કર દિખાયા, કર દિખાયા. વાહ ભાઈ વાહ, મોજ કર દી મોજ. गाइस, विक्रम भाई ने फाइनली कर दिखाया, कर दिखाया. गुजराती लोग होते हैं ना, वो ऐसे ही होते, कुछ ना कुछ तो कर ही देते हैं लास्ट में. <laughs> ચલો બસ ભાઈ બસ. તો ગાઈઝ, વિડીયો ગમ્યો તો લાઈક કરી દેજો, ચેનલ પર નવા આવેલા તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને આ વિડીયો તમને કેવો લાગે કમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો.
મસ્ત લાગે છે એક દાડા, મસ્ત જ લાગે છે.
ઓકે, તો ચલો આપણે દરેક મિત્રોને પૂછી લઈએ કે ભાઈ, તમને આજના દિવસમાં કેવી મજા આવી?
વાહ વાહ.
મન તો એવી મજા આવી ને કે આજ તો આખા વિડીયોમાં મન ભા જે લેર કરાઈ છે, મજા આવી.
વાહ ભાઈ, ખબરી આ નેકરી જીતની મને તેરા આવે.
બરાબર, તને કેવી મજા આવી?
मैं जाऊंगा है.
ઓકે,
વાહ કાકા, પંપની જરૂર છે?
ના ભાઈ, આમ તો
હાર તો હું 180ની સ્પીડમાં આપે આવું આબુ સાયકલ.
ઓકે. તો ચલો guys, bye bye, take care and જય માતાજી. ખુશ, તને કેવી મજા આવી?
મિત્રો, બા ભાઈ,
મને બહુ એટલી મજા આવી ને કે મને તો ગરમીમાં મરી જાય ને એવી મજા આવી.
હે, હું બોલું લે ગોડા?
એકવાર થાર બતાવી દો મિત્રોને, લેવી હોય તો 10,000માં, અરે 10 કરોડમાં આપ દઉં.
હા, ઓકે ઓકે, ચલો bye bye, take care and જય માતાજી મિત્રો.